યોગી આપા કહેતા કે પ્રાપ્તિ મોટી થઈ છે તેમ વિઘન ના આવવા દેવા. પ્રાપ્તિ તો બહુ મોટી છે, ગજબની પ્રાપ્તિ, પણ ઓળખાય નહીં. યોગી આપા, પ્રમુખ સ્વામી મહારાજ આપણી ભેગા હરે ફરે, જમે અને આપણને આપણા જેવા જ લાગે. તો એમનો મહિમા છે ખબર ના પડે. આંતરિક કેટલા જબરજસ્ત છે, પણ અનુભવ થાય. આપણા દોષ ટાળે, આપણને સાંત્વન આપે, એકદમ શાંતિ થઈ જાય. અને આપણા ગમે એવા પ્રોબ્લેમ હોય તો એ મટાડી દે અને ભગવાનમાં જોડે. બીજું બધું તો ઠીક, આપણે અટવાયા છીએ, અહીં ત્યાં ફરે છે, એટલે ભગવાનમાં જોડે એ મોટી વાત છે. પણ જો પ્રાપ્તિ મોટી થઈ છે, વિઘન ના આવવા દે. વિઘન શું? મનુષ્ય ભાવે પ્રાપ્તિમાં એ દિવ્ય છે, અખંડ દિવ્ય છે, પણ જે સાથે સાથે રહીને મહિમા સમજવો એ મોટી ઘાટી છે, બહુ અઘરું છે. પરોક્ષમાં બધા મહિમા સમજાય, ગંગા જમના બધાને બધા નાહવા જાય, ડૂબકી મારે, બધું કરે, પણ આ યોગી આપા, પ્રમુખ સ્વામી મહારાજ એમાં ના સમજાય. મનુષ્ય ભાવ આયા જ કરે. દીવ ભાવ આવે તો થોડુંક મનુષ્ય ભાવ આવી જાય, અઠવાડિયે એકવાર આવી જાય, મહિને એકવાર આવી જાય, પણ આવે જ મનુષ્ય ભાવ. હવે આપણા જેવા છે, શું વિશેષ છે એવું થઈ જાય. અને અખંડ દીવ ભાવ રહ્યો ને એ તો કામ થઈ જાય. જો મેઇન સ્વિચ હોય ને, મેઇન સ્વિચ એ ઓફ થાય પછી બીજી બધી switch on and off on and off કર્યા કરે કાંઈ ના થાય. મેઇન સ્વિચ ઓફ થઈ જાય પછી બીજી સ્વિચો દાબે આમ આમ કરે કાંઈ ના વરે. મેઇન સ્વિચ ચાલુ હોય એટલે પ્રમુખ સ્વામી મહારાજ, યોગી આપા, શાસ્ત્રી મહારાજ, એમાં દીવ ભાવ રહે અખંડ, આવન જવન નહીં. એ અખંડ દીવ ભાવ રહે, કામ થઈ ગયું. તમે અક્ષરધામમાં જ, આવવા જવાનું કંઈ રહેતું જ નથી.
અને મહારાજે તો દેવભાવ બધામાં કહ્યું છે, બધા. મહારાજે કહ્યું સંતો હરિભક્તો મનુષ્ય જેવા દેખાય છે પણ કોઈ મનુષ્ય નથી, બધા દિવ્ય છે. એટલે મનુષ્ય જેવા દેખાય છે, હરે ફરે વ્યવહાર કરે, ગાડી ડ્રાઇવિંગ કરે, આ કરે, અને બીજા જે હોય એ સરખા લાગે. બીજા બે ડ્રાઇવિંગ કરતા હોય ને આ ડ્રાઇવિંગ કરતો હોય, એકાંતિક હોય એ ડ્રાઇવિંગ કરતો હોય, સરખા લાગે, પણ ક્યાં કેટલો ભેદ છે. આ નિશ્ચયવાળા જે જેને ભગવાનનો નિશ્ચય હોય એ તો પારને પામી ગયો. જો હમણાં કીર્તનો બોલાયા હતા, મારા જન્મો જન્મના પુણ્ય ફળ્યા. સાચી વાત છે, જન્મો જન્મના આપણા બધા ભેગા બેઠા છીએ એમને એમ નથી બેઠા, આપણા પૂર્વ જન્મની કમાઈ છે. જન્મો જન્મ આપણે બધું ભેગું કર્યું પુણ્ય, અને એના પ્રતાપે આ સત્સંગ મળ્યો છે. તમે કોઈને સત્સંગમાં લાવવા જાઓ ને, એ પુણ્ય હોય એના તો જ આવે, ના તો ના આવે, ગમે એટલું કરે. હું ને ડૉક્ટર સ્વામી અમે એક યુવકને બહુ સમજાયા, બહુ સમજાયા, પછી આયા નહીં. પછી એકવાર તૈયાર થયો અને આયા. તો યોગી bapa છે ને, કોઈ જગ્યાએ એક મરણ થયું હતું ગામમાં, એટલે વહેલા આવી ગયા. ઓલાને એમને ચાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, યોગી bapa સાડા ત્રણ વાગે આવીને જતા રહ્યા. તે તમારા ગુરુ આવા કેવા, તમે ઠેકાણું નહીં, આમ નહીં. પછી બીજી વાર તૈયાર કર્યા, ઘણા વખતે છ મહિને બધું મહિમા કહીને તે યોગી bapa મોડા આવ્યા. અને ઓલા આવીને કેટલા ગુરુ ઠેકાણું નથી, જતા રહ્યા. તો જો આ આપણે બધા ગોઠવણ થાય એ ના થાય, બધું આપણને લાગે કે આ સામાન્ય છે, આવન જાવન કોઈને આપણે પકડી લાયા, આ કર્યા, એના પુણ્ય હોવા જોઈએ તો જ થાય, એ નથી. અને આ બધા જે આપણે તો કેટલા બધા ભાગ્ય છે, કેટલા બધા પ્રમુખ સ્વામી મહારાજને ઓળખ્યા, ખાલી ભેગા થયા નહીં, ઓળખ્યા, એ કેટલું મોટી વાત. એટલે ટૂંકમાં આ પુરુષોમાં અખંડ દીવ ભાવ રહે, પૂર્ણાહુતિ બધા કેમ પણ ટુક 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 થયા કરે, મહિને, બે મહિને, છ મહિને અથવા રોજ, કે સ્વામી આમ કેમ કરે છે, આમ કેમ કરે છે, આ બધું. અને એમાં મનુષ્ય ભાવ આયા જ કરે બધું. અને જે અખંડ દિવ્ય ભાવ રહે, અખંડ, તો હવે આવા જવાનું નથી. તમે જ્યાં છો ત્યાં અક્ષરધામ અને પ્રાપ્તિ તો છે, ઓલી અક્ષરધામ છે, એવું નથી, પણ એના મને મનમાં એવું સેટિંગ થઈ ગયું હોય, એને જાઓ અક્ષરધામમાં જવું, અહીંયા રહેવું એ એક જ થઈ જાય. અને એટલે એવી સમજણ આવે અને એવી દ્રઢતા થઈ જાય નિશ્ચયની, તો કામ થઈ જાય. એટલે આ પ્રકારે આપણે નિશ્ચય કરવાનો છે. મનુષ્ય ભાવ એનો જ ખેલ છે આ મનુષ્ય ભાવનો. મનુષ્ય ભાવ દિવ્ય ભાવ, મનુષ્ય ભાવ દિવ્ય ભાવ આયા જ કરે અને સળંગ દિવ્ય ભાવ રહે, કામ થઈ જાય. પણ બહુ મુશ્કેલ છે સળંગ. એ જેટલી આપણી સ્થિતિ હોય એટલામાં દિવ્ય ભાવ રહે. આપણી સ્થિતિ કાચી હોય તો મનુષ્ય ભાવ આયા કરે જાયા કરે એવું થાય. એટલે એટલે મંડ્યા રહેજો તમે. આ સાચું છે, મહારાજ સાચા છે, ગુણાતીતાનંદ સ્વામી સાચા છે, અક્ષરધામ સાચું છે, આ બધું સાચું છે. એટલે આગા પાછા થતા નહીં. મનમાં થાય કે આ બધું નોનસેન્સ છે, પણ એવું નથી. આ જો મહારાજના વખતમાં કેટલા એકાંતિક ભક્તો થયા છે. એકાંતિક એટલે હમણાં જ વાત થઈ હતી, એકાંતિક ભક્ત એટલે સ્થિર, ધીર, અને ગમે એટલું અત્યારે તો આપણે બધા એકાંતિક જ છીએ, ટેમ્પરેચર બરાબર છે, આ બધું, અને કંઈ આગુ પાછું થવાનું નથી, એટલે સ્થિર જ છે. પણ અપ્સ એન્ડ ડાઉન આવે જિંદગીમાં, અને તેમાં સ્થિર રહો એ એકાંતિક.